તો નમસ્કાર મિત્રો, અત્યારના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઉત્તર ભારતમાં કાતિલ ઠંડી તો દક્ષિણમાં ભારે વરસાદની આગાહી. જાણો ગુજરાતમાં ઠંડી વધશે કે માવઠું થશે, તેમજ હવામાન વિભાગે આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તેમજ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શું આગાહી કરી છે તેના વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું. તો જરૂરથી વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, રવિવારે ઉત્તર ભારતમાં ઠંડીનો કહેર ચાલુ થયો છે. જમ્મુ કાશ્મીરથી લઈને પંજાબ, હરિયાણા અને રાજસ્થાન સુધી તીવ્ર ઠંડીએ સામાન્ય જનજીવનને ખોરવાઈ નાખ્યું છે. ઘણા વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન ત્રણથી સાત ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી ગયું છે. હવામાન વિભાગે એટલે કે આઈએમડીએ સોમવારે અને મંગળવારે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, વિદર્ભ ક્ષેત્ર, છત્તીસગઢ અને ઓડિશાના કેટલાક ભાગોમાં તીવ્ર ઠંડીની આગાહી કરી છે. ત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં પવનની ગતિ વધી રહી છે, જેના કારણે ઠંડી વધારે લાગી રહી છે. ત્યારે આગામી સમયમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના ઉપર એક નજર કરીએ. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના જણાવ્યા મુજબ રવિવારે સૌરાષ્ટ્ર કચ્છ સહિત ગુજરાતમાં તથા દીવ દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન સૂકું રહ્યું હતું. સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો. બાકીના પ્રદેશમાં કોઈ મોટો ફેરફાર થયો નથી. કચ્છના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં નોંધપાત્ર રીતે નીચે રહ્યું છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં નોંધપાત્ર રીતે નીચું ગયું હતું, જ્યારે ઉત્તર ગુજરાત પ્રદેશના કેટલાક ભાગોમાં સામાન્યથી નોંધપાત્ર રીતે ઉપર અને બાકીના પ્રદેશમાં સામાન્ય તાપમાન નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ ગુજરાતમાં હાલ પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી સાત દિવસ દરમિયાન ગુજરાતમાં લઘુત્તમ તાપમાનની અંદર કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવી શક્યતાઓ છે. રવિવારે નોંધાયેલા તાપમાનની વાત કરીએ તો ગુજરાતમાં સૌથી નીચું તાપમાન નલિયામાં નોંધાયું હતું. અહીં દસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે કંડલામાં અગિયાર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસા, વડોદરા અને ભુજમાં તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન જોવા મળ્યું. રાજકોટમાં ચૌદ ડિગ્રી, જ્યારે અમદાવાદ, ગાંધીનગર અને ભાવનગરમાં સોળ ડિગ્રીની આસપાસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. રવિવારે દિલ્હીમાં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. એક દિવસ પહેલાં છ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન હતું. હજુ પણ સામાન્ય કરતાં એક પોઈન્ટ છ ડિગ્રી ઓછું હતું. બિહાર અને ઝારખંડથી બંગાળ સુધી તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. હવામાન વિભાગે ઝારખંડના ઓછામાં ઓછા આઠ જિલ્લાઓ માટે ઠંડીને લઈને ચેતવણી જાહેર કરી છે. તો બીજી બાજુ તમિલનાડુ અને આંધ્રપ્રદેશના દક્ષિણ દરિયાકાંઠાના વિસ્તારોમાં તેમજ બેંગલુરુ માટે ભારે વરસાદની આગાહી આપી છે. હવામાન વિભાગે દિલ્હી એનસીઆર માટે હવામાન ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દિલ્હીમાં છેલ્લા બે દિવસથી પારો સુધરતો હતો, પરંતુ હવે આગામી બોતેર કલાકમાં તેમાં ત્રણ ચાર ડિગ્રીનો ઘટાડો થવાની ધારણાઓ છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે સોમવારે લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતાઓ છે. ધુમ્મસ પણ છવાયું છે. રવિવારે દિલ્હીમાં પ્રદૂષણનું સ્તર ખૂબ જ ખરાબ શ્રેણીમાં રહ્યું છે, જેના કારણે ઘણા અઠવાડિયાથી લોકોને પરેશાન કરી રહેલી ઝેરી હવાની અસરમાં વધારો થયો છે.